દેવાને મારે તો હવે ગોતી રહેવું હે, બકરા ઘેટા સારો છે અને ના ના બનાવે છે તે ઈ થાય છે મોરી લાકડી લઈને અને હો વાય વાય ધોકો લઈને હાલ્યો જાય અને અને યુટ્યુબમાં વિડીયો બનાવવા અને સાબા બનાવવા અને વગડામાં પડ્યું રહ્યું. આ તો આવી ઓફિસ હોય રેવાની. હા, આ બકરીનું હા હા જો હે માલ જોયો, વાહ ભાઈ વાહ. જો બધાની માં ઓળખવા માંડી ગઈ છે. હે હે વાહ વાહ, બધાની માં ઓળખવા જાય ને ઘેટા ને બકરા લવારા. જો જો હા હા, આ હાથ દે હે, પોતાનું બચ્ચું કયું હે જો બે ઓળખી જાય, માં વધારે ઓળખે. હા, દોવાનું ને ડાયરેક્ટ ધાવી જ જાય છે, દોવાનું નથી ધાવી જ જાય, દોવાનું કઈ આવતું નથી. કારે ઘેટે ધાવે રી. હા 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 વાહ વાહ. આ ઓળખી જો મારી માં નથી આવી હતી. જો જો હાથ કેમ દે હરી, જોયો? હા, જો જો ઓળખી જાય હવે. એ પગમાં લાગલ છે, પગ ભંગાઈ ગયો એનો. ઓ ઓ હે
પાટા બાંધે લે ને
કેમ કરતા ભંગાઈ ગયો પગ?
એ કાંઈ ખ્યાલ નહીં,
ભંગાઈ ગયો કે ખાટલા બાટલામાં સડી ગયો.
આવી ગયો.
હમ જો જો કેમ ધાવી રહ્યું છે. હા, આ બાજુ આ કેવું લાગે હે? આ બાજુ આ બાજુ ચાલુ છે નાસ્તો પાણી. જુઓ છો કે ભગવાને કેવું માનું રૂપ આપ્યું છે. હે માથી વધારે કાંઈ નથી. જોયા બધા બચ્ચા મળી ગયા છે. અમે રઢને કઈ ગાડર, બકરીને કઈ સારી, અલગ અલગ પોતાનું અમારી એક તળપદ ભાષા છે. હવે આ બધા હથુરા રે તારા લાલ લાલ ફરશે ને, બાકરા હથુરા છે. અચ્છા, હથુરા એટલે ધવરાવે એની માને તો જ ધાવે.
આપણે ધવરાવાનો ચાલે ચાલે.
હા, એટલે બકરા વધારે હથુરા છે. બપોરા તમે ખાઈ લ્યો. આ બાજુ ખોડ ચાલુ છે, જોયો? હા, ના બપોરા તમે ખાઈ લ્યો. ના મારે નથી ખાવું.
હવે બાપો વેઠી કાઢતા કાઢતા હવે રોટા ખાવા માંડ્યા છે. હવે દૂધ આવી ગયું છે તાજે તાજું. હા
આવી બાકી છે, એમાં વિડીયો ઉતાર મજા આવે.
આમાં દૂધ એમ કે
હા, ગરમા ગરમ દૂધ દોરા છે. અને આ બાજુ રોટલા ચાલુ છે, એટલે કાંઈ ઘટે એમ તો છે ને. અહીંયા તો તમારે વ્યસન કાંઈ નથી ને બાપા?
ના
કોઈ વ્યસન નહીં? સા પીઓ સા નથી પીધા?
કઈ નહીં.
સા ને ભૂંગળી કઈ નહીં.
કોઈ વસ્તુ નહીં?
હવે તો રોટલા નથી ખાધા, ઘી મટકું ખાઈને દૂધ પીને બસ.
રોટલા એવો છે, ખાલી દૂધ જ પીઓ. કેટલી ઉંમર થઈ ગઈ તમારે?
નેવું માથે બે છે.
નેવું ને બે છે. હજી કેટલા હો માથે વટી જવાની ગણતરી કરી? તમારે ગણતરી શું છે?
કાંઈ કરી ભાગી જવું છે પણ ભગવાન
ના એમ ન ભગાય ને.
ભગવાન સંભાળે
હજી તમારે હરતા ફરતા છો છે ન ભગાય. આ ટાટો ખાઈ જાય રોટા.
તો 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 બસ એટલું.
હવે ભાઈ જો તો ગરમા ગરમ દૂધ અને આવું છે. બાજરીના રોટા તો આપણે ઘણા, ઘઉંના ઓછા ભાવે કે એવું.
તો બાજીના આર્યા ખાવે તો બાજી
ના ના, મારે નથી ખાવો અત્યારે.
આ પછી અંદર વાર રહ્યા નહીં, હવે મેળવાનું તો ક્યારેક યુટ્યુબમાં જોવા થાય.
ના ના, ક્યારેક નહીં, કાયમી જોવા થાય. એટલે આ સારી પેલી દોરા ની પછી ગાઢ કે બે ભેરા?
હોવે. ના, ગાડર નહીં, ઘેટા ધોરાઈ દેવાનું.
અચ્છા, ગાર્ડન દો ટાટા દોશો ખાલી.
બસ ટાટાનું હમણાંથી બે જ છે, દોવાનું ચાલુ કર્યું, નકર તો બાકર ધાવા દે, હજી વળી પહોંચા પછી બાકર ધાવાનું.
હા હા હા, હમ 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 હમ.
ચાયનો નશો, ચાયનો નશો
કેટલા જણા સા મેલી?
આપણે એટલે
આટલા એટલે પાંચ જણા.
પાંચ જણા.
હા, કેવો કેવો સાનું ગીત કેવું કે દાદા
દાદાનું
બોલો તો? સાનું આપણે અહીંયા વાગડનું સાનું ગીત કેમ કેવું?
દેવજી ભાટ વાળું ગાવ તો.
એ ઈ તો સાવાળા વખાણ એમ મોરા સા કે સા ન પીવું, ઉજાડ્યું કે સા પીએ એ સતુર ગુલાબી ચા.
હા હા હા
અમે વારી કે ગુલાબી ચા વેરણ છો મોઢું ઉબારવું રી ઉબારવું ઉલો સા પી માં કે ગુલાબી ચા વળે સા પીએ સતુર અવરા હરા કોપ હલાવે સા પીએ જાય સતુર.
હા, હોવે, હા, હમ હમ
એટલે એ વખાણ કરી.
હા હા હા,
અમારે એવું કીધું કે ગુલાબી ચા વેરણ છો, ચા છોકરાથી વાલો સા
છોકરાથી વાલો સા. હા ભાઈ, હમ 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 હમ.
એ સા વાળા વખાણે છે.
બેઠે અમે થાય રી. હા હા,
જો મારી વાત ઘડી પહોંચે ને
આવો લક્ષ્મણ.
રામ રામ લખમણભાઈ, રામ રામ. હા, તમારો વિડીયો બનાવી દો. આવો રામ રામ, કેમ છો? મજામાં? ઉબેલી કેમ રામ રામ નથી કહેતો? જો આવે છે શર્મા તો શર્મા તો. આવો રામ રામ.
કેમ તું
એ સાબ ના તો મહેમાન બીજા આવી ગયા છે.
કેમ?
હા, દૂધ દોરાઈને આવે છે સાનો. આ પાસે ગુણીએ અને આ પાસે જો સા. એટલે કેટલો પીવો સા? પાંચ લીટર.
ખાંડ નાખી દીધી, ખાંડ નાખી દીધી.
હા,
વાહ,
નખાઈ ગઈ.
બાવરિયા નીચે ચારુ કોર ઘેટાન બકરાન ડુંગરાનો પાહોડો ને બાજુમાં ખડખડ પાણી, એની પાસે સાન, નીચે ડાયરો ને આવું પાછું બેલે જોવા મળે ને દેવજીભાઈ.
હા, હવે જો મોટ બીજે લગભગ ના હોય.
હે હા હા, સાપડે હર્યો. હે વાહ વાહ, રેડિયો
કઈ ગયા અમારે ડુંગળા નવું ડુંગળા આવી ગયા.
સારીનો દૂધ છે કે ગાડરનું?
બકરી
બકરીનું. હા, નિરોગી બકરીનું દૂધ ગણે બોરું કરે ને, બધું ખાય એટલે
શૂટિંગ હારું ડાયરેક્ટ લુગડા મગાવી લીધા, બોલો.
બકરીનું દૂધ છોકરા મોટા થાય.
છોકરા મોટા થાય.
હા, હા, તો ભલે આપણે આપણને મોટા બકરીનું દૂધ પાઈ મોટા કર્યા છે ને.
આપણે છોકરા છીએ ને. હા, કેમ કે ઈ દૂધ પછી બોરું જાય ને, એટલે બકરીનું દૂધ એટલે ને બધું ખાય ને વગડાનું.
હમ
ઔષધિ તરીકે કામ આવે.
હા,
આજકાલ મેડિકલ નું બધા પાવડર પાછા આના કરતા બકરીના દૂધ.
હે એ તો ભાઈ છે ને નિરોગી વસ્તુ છે દવા.
બકરી ખોરાક એ શું લખણ ભાઈ?
બકરી આમ તો બધું જ ખાય, બધું ખાય.
ઉભા જોઈને બોલો એટલે વિડીયોમાં આવી જાય.
ના, બકરી તારે ઊંટ,
એક કાંકરો મેલે બકરી.
આ ઊંટ તારે હોય આકડો અને બકરી બકરી તારે હોય કાંકરો.
હા, બાકી બધું ખાય.
હા, એટલે બધું ખાય. હા, એટલે એના ગુણ પાછા દૂધમાં ઉતરે અને દૂધ બધા આપણે સામાન આમ બધા
હમ આજ દૂધ અત્યારે કેટલું ઉપયોગમાં.
એનું ઘણું.
કર્યો તો
હા, જગાભાઈ તમે કેટલાક વિડીયા જોયા છે?
વિડીયો સાવારો જોયો.
હા, એ તમે કેવી રીતે સાંભળ્યું હતું?
ગીત સંભળાવો એમનું. ચાયનો ગીત તો આખો યાદ નહીં રહ્યો.
હા,
એક જ કડી તો મજા આવે. જગોભાઈ
ઈ ઈ છે મીઠી રોડનો જગાભાઈ કવિ અને ભાઈ ભાઈ ચાય.
જગો ઈ એ બાજુનો છે. હોવે. એના તમે એમ કહેતો બધા ઓળખતા થઈ ગયા રબારી જનો આ તમારો આ બાજુ
હા, તમે નહીં, આપણું બેલું નહીં, કોઈ રબારી એવો હમો આવ્યો અને એને જગાભાઈના વખાણ ન કર્યા હોય.
બધા બધા હમ
અને જગોભાઈ તો ભાઈ અમારે કચ્છના હંસ છે, સમજ્યા?
હા
જેમ હંસ મોતી ચરે એમ એના જે બોલ છે એમાં બધાય કરતા જે ચાયનો છે ને વિડીયો બહુ આલ્યો છે.
હમ.
અને વાગડ પંથકમાં હું ફર્યો, મુના ના ઓળખે પણ જગાભાઈને ઓળખે.
ના ના, સારું હાલ પાછા આપડે સા બને હર્યો.
જગોભાઈ છે મીઠી રોડ. હા, અને સાબ ને રહ્યો એટલે એ ચડ્યો છે. એટલે તું જગા કવિને ઓળખે ના? હું કે સાંભળ્યો છે?
હોવે.
હા,
વિડીયો જોયો તમારા.
અમારા વિડીયો જોયો પણ એ વિડીયો બહુ આલ્યો. એટલે તમે ઓળખો છો?
હા, બધા બધા ઓળખી ભાઈ, કેમ ના ઓળખી?
હા, ન ઓળખે ના જ બાર એના જેવું ને.
હા, બધા ઓળખી.
ના ના ઓળખે બધા, અમે જોયો છે ને.
મીઠી રોડમાં ઘોડી ચડાવી હતી ખાંભલી.
હા
તે મેં જતા પછી રબારી.
હા, તો ચા સડે હે.
હા, છોકરો જઈએ હું બાપો જઈએ.
હા, ઈ છે મીઠી રોડ ના.
હા, મીઠી બાપો જઈએ
ક્યારેક ક્યારેક હિન્દી બોલીએ કરી લે, ક્યારેક ક્યારેક હિન્દી બોલીએ કરી લે.
તો હા, પણ ઈ હિન્દી બોલે में કોઈ એક શબ્દ સંભળાવો લ્યો એનો.
ના, એ યાદ નથી કઈ નંબર.
ચક્કા ઘૂમતા હે પણ નીકળેગા નહીં.
વાહ, ઓ આવું કેતો
એ થોડુંક હિન્દી બોલે.
ચક્કા ઘૂમી ગયા ને એવું બધું.
હા,
રચેગા કે ટાયર ને
ઓ ચક્કા રચેગા લેકિન નીકળેગા નહીં, એવું કંઈક ગાય મને નથી.
ગાડી એને થોડીક ઓર ઘુમાના ઓર ઘુમાના એવી રીતનું બોલે.
સીધા સીધા જાના, આગળ જા વાંકા વળી જાના. હા
કથા કથા આ તો આઈ આપણો આવડે.
આમ મોજ હોય મોજુડો માણસ.
હા, આ કૂતરું શું કે છે એની ભાષા?
કૂતરું એમ કહે કે આ
આવ્યું છે ને એટલે પાદરો.
હવે હું આવ્યો મુનો, કેમ છો બધા, ઠીક છો એમ કે.
હા, એટલે એમ કે આવો.
સા પીવરાય રહ્યો. બાપ ડોકરા વાત કરો તો તમે જે આપણે બેલાની ત્યાં પારમાં થઈ થોડાક ઘમુસલો રહ્યો ને ઈ ઈ થોડીક વાત કરો તો.
હમ અરે
આ પારમાં થઈ તમે રહ્યા ને પારિયા હે ના બેલાની પાર માથે?
એ પાછી અમારે નાખાનો છે.
હોય
એ એક લાગે પેલા મોણાનો વડુને નાખે છે આમાં બે રહ્યા.
હોય હોય માથે હા હર રે અસવાર રે ઊંટો અસવાર રે.
એ રજપૂતને રબારી બે ઉઠે સવારી અમારો છોકરો છે. આ પાસે બે એ રજપૂતને રબારી બે, રબારી નામ હતો મેરુ, રજપૂત નામ મેરુ, આ નામ હતો હતો.
હા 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 હા
બે પેલા વઠ્યા, પછી ભાઈ બંધ્યા વડોણીથી ભાઈ બંધ્યા ત્યાં આવ્યો હતો રબારી પાછો છો એટલે રજપૂતથી આવીને હતો સળિયો જીવતો.
હા. અરે આ
એ બે પારિયા હંબા છે આમ, અને આ પાસે અમારો નાઘાનો પાડ્યો છે.
હાથો સડી ગયો એટલે માણસ લારી માણસ મરી ગયો.
આ આની આગમાં આવીને પડી મરીને મરી ગયો.
એ તમારી ભાઈબંધ એવી.
ભાઈ બધા પેલા વઠ્યા હતા ને મેરું હતો રબારી કે વરદોડી છે પેલી છે દિન જે છે તે હું ગેડીની સેમ હતો અહીંથી ભાગ્યો.
હા, ભાઈબંધને ખબર પડી.
એ આના તે હોય કે મેરું હટણ જતો રહ્યો એટલે એ મેરું ભાગ્યો હોય છે તે આવતો આગ બતે જાય ઉમાઈ ગયો.
હા
મેં
એ યા
એ મેરું હોતા અત્યારે એ આવે છે અત્યારે ખૂબ ઝાડ ચડાવે છે દિવાળી પાણી વાંધી.
હમ
અને અમારો ડોકરો ગાય લાગે, અમારો ડોકરો પાસે બેઠે, અમારો ડોકરો પાસે
ઈ ઈ તમારો કેટલી પેઢી પેલા ગાયની વારમાં આવી ચાલ?
એ આ સાત આઠ પેઢી થઈ ગઈ.
સાત આઠ પેઢી પેલા. એનો પારિયો ક્યાં છે?
એ એ ફેરો ને ફેરો
ઈ ત્રાવની પારમાં થાય ઈ ધુવો ને ગમુસલો રહ્યો ઈ તો.
ઈ નહીં, તમે અવાડા વાળા રે,
પાર માથે પરા પરા આવાળા છે આમ આમ આ થોડો
અવાડાથી આમ રે, અવાડો રહ્યો ને.
હા હા હે બે ઘટા ઘાટા પારિયા રે અહીંયા કોણ તમે તો
ના ના, ઈ પારી બીજા અંદર રે.
આ એ આ છે
એમ?
આ વાળો ને આ બસ થોડી આમ છે હમાજ આમ
હાય હાય હા માં રહ્યા તે પછી આમ જરાક ઉતરી એટલે ત્રામાં ઉતરી હામ ઉપર બાબુ દાદા હમ જોવરાય ઈ કોણ તમે?
હોય હોય.
આઈ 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 કોને
હા
એ એ બાજુ આમ રહ્યો ને એમ એક બે એમ તો ખમ જણો માથે છે અને અમારા નાખાના ત્રણે આમ છે બે મેં ખબર
હા હા હોવે હોવે. હરઢો હરધાનેશ્વર દોરલ હે
ના
તો ઓળખાય કેમ કે આપણો આ નંગહાણો છે ને એમ પારિયો?
નામમાં લખેલું પડી છે.
હા
ખાલી હાથ છે અમારા અત્યારે પણ
હા હા અચ્છા એમ. હા હા સારું.
ખાલી હાથ જ છે. એ એક બીજી ખાફી ડોકરા ને અહીંયા પાથરડા અને બાપા ગાય વાહ ઓલો આપણે જે બારવટિયા સડીને આવ્યા હતા ને એ ડોકરા વાહ
અચ્છા
આમાંથી બાજુ ગાય ભાગી ગાય મારવા દીધો ને મેં તો વાત કરતો ભાઈ
એને આખી વાત કરો.
હા
હું અહીંયા જે ડોકરાને ગાયનો વીહ મોદી નાખી બાર સીધો મારી મારી નાખ્યો.
ઓહો,
પછી પછી
ગાયું મારવા નથી દીધી ગામની ગાય હો,
ગામની ગાય મારવા નતો દીધો.
પછી કોળી થોડીને આવ્યો હતી, આ થોડા ભાઈ કોળી મરણો છે.
મારવા નતો દીધો પણ
હા હા, એ ગાયની વારમાં જ.
નાખી આમ હો ઈએ બે પારિયા ભેરા, ઈ પાથરડા બે ભેરા
એ તો આ અમારો ડોકરાને લાગ્યો એટલે થોડીને આવ્યો એને મારી નાખ્યો. અમારો ડોકરો ગાય નથી મારા દીધી, પછી ગાય આંખી થોડી દીધા, પછી ગાય તીરી તીરી ભરી નાખ્યો પૂંછડા.
હા, ઓહો,
તેને વીહ મોજો મને મારી પાસે આવી આવે ત્યાં મારે નાખી છેડે મારી નાખી.
હમ છેતરી.
લગભગ બારો નીકળ્યો ને એનો માર નાખ્યો ને ગાય મારવા નથી દીધી, ભેરો ખોલીને બે નો પાડી નાખ્યો.
હા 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 હા, બરાબર. હા, એટલે થોડોક અહીંયા અહીંયા ખોલ જડી ગઈ થોડી, ગાડી ગાય આડી અવરી થઈ, એમાં મેળ આવી ગયો.
પછી હવે આ મારો નીકળીને કે મન મરી ગયા ને ગાય જોવું માય ગાય ચલાવી હતી લાલી મું આવતા એ મારી
હા, આ બારોટિયા. હા ભાઈ,
પછી ગામેરો કેવી રીતે ડોકરા ગામેરામાં આપણો હક કેવી રીતે છે?
હા, પણ ગામેરું તમારે કેવી રીતે ક્યારે લખી દીધું હતું એમ કે આ આ ઈ આ ગાયની વારમાં આવી
ગામે ત્રણ માલે પીધું લખડ છે અમારા નાખાના ગાય સારવી અમારી ડોકરી
એટલે આ તમારી ડોકરો કાયમ આવી ગયો, એટલે આ જે ઓલામાં બારોટામાં અરે હું આ મરાઈ ગયા.
હું હોય અને પછી મેં તો કીધું મને બેલો વયો હતો અમારો એક જ ડોકરો હતો. મેં વાત વાત પહેલી વાત કરી હું મેં અમારે તો લખડતો હતો.
હો હો હો, હમ હમ. ચાલો, ત્રાંબા પથ્થર ચાઈ ગયા પછી ત્રાંબા
પછી એ એ પણ હવે અમારે તો અમે આવતા નથી ને અમારે ના તમારે ગોતી ગોતી દેવો પડતો.
એમ તમે નહીં તો તમારે ગોતી કરો નહીં.
હા
મેં ત્રાંબા પથ્થરનો લેખ કોઈને કને પડ્યો છે કે હવે નથી?
હા ગોતી એ મારે ભાઈ એનો બાવટા જે લઈ આવે વાંચે રજપૂતાનો
એમ એમાં તમારું નામ છે?
બધા નામ બોલી ના મને.
હા, જો બાપ ડોકરા સાજો.
અને
બાપા સા નહીં પીધા
અરે આ તો હું જ રહી ગયો ને, સા તો પીતા નથી તો એ એને સડતો
હવે એ ડોકરા માથે ઢુવો વળી ગયા છે, ડોકરા બહાર નહીં હતા ને હવે કોણ જાણે ઢુવા રેતા ગયા, ઢુવા રેતા ગયા ખૂબ મચા.
કેમ? જો એને સાઈડે બેહવું હશે એને એમ,
અમારા માઠિયા યાદ ખૂબ મચા ડોકા બહાર નથી હતા.
એટલે સમજો ને એમ નિહરતા નથી એટલે.
એટલે મતલબ એમ કે ખાભીરી ધુવાના થડ અંદર આવી જાય હરી હવે દિયાથી ધુવો ફેલાતો થાય હોય
હોવો હોવો હોવો, ધુઓ વધતો જાય રહ્યો.
અને ખાંભે ઢુવા પહેરી છે.
તો દાડો રજા નથી દેતો.
હા, એ તો એનો ભૂમિકા ખરી.
કીધું હવે લઈ જઈએ હું અહીંયા, હું ડોકરો બેઠા અહીંયા એમ તો બેઠા કરે હું અહીંયા બેસી જાય પાઈ પાથરમાં.
ઓહો હો, એ તો હવે
અને આ એને આ એને બેઠા કરે છે.
એ સમા સંજોગ મળે ત્યાં થાય.
આ ખટારા આ હું નાખાને અહીંયા છે અને પેલા વેલી શરમાં છે.
હમ સમો સમાનું કામ કરે.
હા,
એ નાખાને મેલું હતા વેલી સરે છે અહીંયા છે. અમારે એક અહીંયા.
હમ હમ.
હવે આ ડોકરાને કીધું લઈ જઈએ અહીંયા.
પણ હવે ડોકરો સારો ચાલી જાય.
હે ડોકરા, આ મોહનિયાના ડેલા કને આખી જાન જે હમાઈ હતી
હવે હા
હા,
પારિયા રે ને જાન ઈ જાન કેની હતી ને કેવી રીતે બધા પારિયા જાન હમાણી?
એ આગળ બરબટી મારી નાખી ધન લઈ જાય પાછી ત્રણ જાય લાડી લાડો છે.
ઈ ચા આપણે આ ઈ ઈ ક્યાં દેજભાઈ આપણે
એ તો જમાનાની વાત છે કે ગામ ચોરા ઢળતા
ઈ ના ઈ બેહે
અમારા ગામ ચોરા ઢળતા
ના આમ ભુજરમ ભુજરમ જગ્યા દેખી એનાથી હમ હાલ તો વરોડિયો રસ્તો દેખ્યો, વરોડિયા મોટા પારિયા.
ત્રા હા હોવે, મોટા પારિયા રહ્યા તે. હા, એ તો જોયા છે, રોડેથી જ દેખાય.
એ આખી જાન આખી જાન મારી નાખી. પછી લાડી લાડો
દેજભાઈ આપણે બાઈક પાછું વાર્યું તો હા પારિયા રહ્યા ઈ. આપણે રામજી ભગત ને અહીંયા રોડે જાય, ઓરા રોડેથી તો અહીંયા થઈને જવરાય બે પાસે પારિયા.
હમ
હા, રાઈટ. હે હે, કેમ દોડી આવે જો બધા માના ખોરવા.
ખોરવા મંડી ગયા. ક્યાં ગઈ મોરી માં? ખોરી લે છે ને માના બધા બધા ખોરી લે છે. અરે હા, હમ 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 હથુરા હે ને.
આને બે
હા હા, નાસ્તો પાણી ચાલુ,
એ તો એનો છે જ, પણ આનો એક નહીં આવ્યો.
ખોર ચાલુ છે. કોઈને માં મરી મળી દીકરી મને નથી મળી. જો જો જાને બાકરો થાય રહ્યો, કારો ઘેટો હે ને.
જે કઈ હે.
હવે મેળ કરી જાય ને, સારી ધ્યાન ના કરે તો બીજું મેળ કરી જાય.
એટલે ને બધાને ભેગા કરવા પડે.
હા
એક ઉકાવાનું તો સારું, અહીંયા થાય એક તો થઈ જાય.
હા,
આ હું બે ભેગા થાય એટલે એક ધાવી જાય.
એ તો એમ જ હોય ને.
એક એમ એમ રહી જાય એટલે.